ઠાકોર ફેમિલીમાં તમારું સ્વાગત છે. આપણે હવે જઈ રહ્યા છે ખેતરમાં. ભાઈ સેકમ જઈ રહ્યા એવું છે એમ વાત છે.
સારું કરવા.
અને ખુશીબેન તો આગળ આગળ જેવા જાહેર પાછા થોડે આમ દોડી છે. કેમ દોડી થઈ રહ્યા? કાકો પણ સારું વાઢીને આવી જાય. જોઈ લો મિત્રો, બઈ તો હવે ખડકવા મળ્યા બઈ શું
ખડકવા માંડે બા બાપ.
એવું છે એમ. જોઈ લો મિત્રો, બઈ તો ખડકે રા પારો.
કેમ કરે
ચાલ ખડજો
તારક મારે
જેને વળી ઉપડાવે, મન ઉપડાવે તો મન ને તું ઉપાડી લે, તું ઉપાડી લે.
એક હાથે ઉપાડી લેવો.
ભારો ઉપડાઈ દીધો અને આપણી હવે ઉપાડીને નીકળી જશે. જોઈ લો મિત્રો, આપણે બપાઈ કાપી દીધું છે ને બઈ એને હાલવા દે. એટલે બઈ ખુશી, તાર ખાવું છે? ખુશી બેનની પણ ખાવા માંડે છે. જોઈ લો મિત્રો, બઈની પણ ખાવા માંડે.
આમ પણ અમે ખાવા.
શું ખાય તે? શું ખાય તે? શું ખાય? બારી આવી જશે ને બઈની શું કે શું કરે રે આપણે જોઈ લો મિત્રો. બઈ શું કરો?
થળિયાના કટકા કર્યા છે ને એટલે સોડવા તો હેરા બા.
જોઈ લો મિત્રો, બઈની તો થળીએ સોડો તારો વરાતા એટલે સોડો.
એ વરાતા એટલે તોડ તોડતા ઢોરા હાટ.
જોઈ લો મિત્રો, બઈની તો થળીએ સોડો તારા ઢોરો માટે.
હા, ગાય.
એવું છે. જોઈ લો મિત્રો, બઈની તો થળીએ સોડવા જઈ રહ્યા છે. એના સેલરી રેવા તો ડોકા હે ની ભાઈ.
સેલરી જેવા જાડા છે બા.
જોઈ લો મિત્રો.
છોકરાને ખાય એવા.
મિત્રો, આપણે હવે ખેતરમાં જઈ રહ્યા છે. બઈની આપણે ઘાસ છોડે અહીંયા આપણે જઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, ખેતરમાં આવી ગયા છે ને બઈની તો સોડે હરે. જોઈ લો મિત્રો, બઈ જોઈ લો મિત્રો, કાસવા આવે રે.
થળિયે સોડે રે બા.
જોઈ લો મિત્રો, જો કેવો સોડ્યા છે.
કેવો આવે?
જોઈ લો મિત્રો.
ફટાફટ સોડે ને.
જોઈ લો મિત્રો, બઈની તો સોડે હરે પા.
કેવા એ મસ્તી ચાલે.
હે હે ક્યાં જાય છે? શું લેવા જાય? હે, શું લેવા જાય છે? શું લેવા જાય છે આમ?